મિત્રો, જ્ઞાન સાધના પરીક્ષા 2024 આગામી દિવસોની અંદર 30 માર્ચ 2024ના રોજ યોજાવાની છે. દોસ્તો, એની અંદર સામાજિક વિજ્ઞાન વિષય વસ્તુમાંથી પણ 10 ગુણનું પૂછવામાં આવશે. આજના દિવસે સામાજિક વિજ્ઞાનના એકમ 9 અને 10ની આજે આપણે ચર્ચા કરવાની છે. જો દોસ્તો તમે જ્ઞાન સાધના પરીક્ષાની તૈયારી કરી રહ્યા હોય, સાથે સાથે જનરલ પરીક્ષાની, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા હોય, તો આજના દિવસે તમારા માટે આ વિડીયો ખૂબ ઉપયોગી થવાનો છે. તમે જો પ્રથમ વખત જ બ્રેક ટાઈમ એજ્યુકેશન ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરશો, જેથી કરીને તમને તમામ વિડીયોની અપડેટ મળતી રહે અને એવા વિદ્યાર્થીઓ સુધી પણ આ લિંકને શેર કરી તમે તેના અભ્યાસમાં મદદ કરી શકો છો. ચાલો આજના અભ્યાસની આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, જો તમે સૌર ઉર્જા, જળ ઉર્જા, જૈવ ઈંધણ, પવન ઉર્જા જેવી ઉર્જાનો ઉપયોગ કરો છો તો તે કેવા પ્રકારના સંસાધન છે? નવીનીકરણ પ્રકારના સંસાધન. પૃથ્વી પર મીઠા પાણીનો જથ્થો કેટલા પ્રમાણમાં છે? 2.7% જેટલું પ્રમાણ છે. તમામ સંસાધનોમાં ઉપયોગિતાની દ્રષ્ટિએ કયું સંસાધન સૌથી વધારે ઉપયોગી છે? ભૂમિ સંસાધન. ખેતી માટે પાણીની સમસ્યા હલ કરવા માટે શું કરવું જોઈએ? ચેક ડેમો બનાવવા જોઈએ. કોના દ્વારા આપણી જરૂરિયાતો સંતોષી શકાય છે? સંસાધનો દ્વારા. સંસાધનનો ગુણધર્મ કયો છે? ઉપયોગિતા. હવા, પાણી, જમીન, ખનિજ અને ઉર્જા સ્ત્રોત કયા પ્રકારના સંસાધનો છે? કુદરતી સંસાધનો છે. વાતાવરણમાં રહેલા ઓક્સિજન અને નાઇટ્રોજન જેવા વાયુઓ એ કયા પ્રકારનું સંસાધન છે? સર્વસુલભ સંસાધન. જેના પ્રાપ્તિ સ્થાનો મર્યાદિત હોય તેવા સંસાધનો કેવા સંસાધનો કહેવાય? વિરલ સંસાધનો. ક્રાયોલાઇટ નામનું ખનિજ યુરોપ ખંડના કયા પ્રદેશમાંથી પ્રાપ્ત થાય છે? ગ્રીનલેન્ડમાંથી. દુનિયામાં એક કે બે સ્થળ મળતા સંસાધનને શું કહેવામાં આવે છે? એકલ સંસાધન. જંગલો, પશુઓ, પક્ષીઓ, સૂર્યપ્રકાશ વગેરે કેવા સંસાધનો કહેવાય? નવીનીકરણીય સંસાધન. ખનિજ કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ વગેરે કેવા પ્રકારના સંસાધનો કહેવાય? બિન નવીનીકરણીય સંસાધન. જે સંસાધનો અખૂટ હોય છે તેને કેવા સંસાધનો કહેવાય છે? નવીનીકરણીય સંસાધન. જે સંસાધનો એકવાર વપરાયા પછી નજીકના સમયમાં તેનું ફરીથી નિર્માણ અશક્ય હોય તેને કેવા સંસાધનો કહે છે? બિન નવીનીકરણીય સંસાધન.
મકાનો, સડક, પુલો, બોગદા વગેરે કેવા સંસાધનો છે? માનવસર્જિત સંસાધનો. પૃથ્વીના કુલ ક્ષેત્રફળના લગભગ કેટલા ભાગ પર ભૂમિ આવેલી છે? 29%. જળ એ કેવું સંસાધન છે? કુદરતી સંસાધન. ભારતમાં ગુજરાતનો કયો પ્રદેશ ઉનાળામાં પીવાના પાણીની તીવ્ર તંગી અનુભવે છે? સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, કચ્છ. ભારતમાં રાજસ્થાનના કયા જિલ્લાઓ ઉનાળામાં પીવાના પાણીની તીવ્ર તંગી અનુભવે છે? જેસલમેર અને બાડમેર. કયા કારણે કુદરતી વનસ્પતિ સંરચના અને સ્વરૂપમાં વિવિધતા જોવા મળે છે? સમુદ્ર સપાટીથી સ્થળની ઊંચાઈ. જમીન અને જળ સ્ત્રોતને કોણ પ્રદૂષિત કરે છે? જંતુનાશકો. દુનિયાના કયા પ્રદેશોમાં પીવાના પાણીની ભારે તંગી વર્તાઈ રહી છે? દક્ષિણ અમેરિકા, આફ્રિકા, મધ્ય પૂર્વ એશિયા, ઓસ્ટ્રેલિયા વગેરે. વધુ પડતી સિંચાઈથી જમીન પર શી અસર થાય છે? જમીનની ઉત્પાદન શક્તિ ઘટે છે. સંસાધનોના નિર્માણને આધારે તેના કેટલા અને કયા કયા પ્રકાર પાડવામાં આવ્યા છે? તો એના બે પ્રકાર પાડવામાં આવ્યા છે, કુદરતી સંસાધનો અને માનવસર્જિત સંસાધનો. વિતરણ ક્ષેત્રો કે પ્રાપ્તિ સ્થાનોને આધારે સંસાધનોને કયા પ્રકાર પાડવામાં આવ્યા છે? તો એમાં ચાર પ્રકારો છે: સર્વસુલભ સંસાધનો, સુલભ સંસાધનો, વિરલ સંસાધનો, એકલ કે દુર્લભ સંસાધનો. સર્વસુલભ સંસાધનો કયા કયા છે? ઓક્સિજન અને નાઇટ્રોજન છે. સામાન્ય સુલભ સંસાધનો કયા કયા છે? ભૂમિ, જળ, વનસ્પતિ વગેરે. વિરલ સંસાધનો કયા કયા છે? કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, વિવિધ ખનિજો. એકલ કે દુર્લભ સંસાધનો કયા છે? ક્રાયોલાઇટ ખનિજ. ત્યાર પછી દોસ્તો, પછીનો એકમ જે છે એ છે ખનિજ અને ઉર્જા સંસાધન. ઉર્જાના પરંપરાગત સ્ત્રોત કોને કહેવામાં આવે છે? તો જે સ્ત્રોતને લાંબા સમય સુધી ઉપયોગમાં થઈ રહ્યો છે તેને ઉર્જાના પરંપરાગત સ્ત્રોત કહેવામાં આવે છે. રાષ્ટ્રીય અર્થતંત્રની ધોરી નસ કોને કહીશું? ખનિજોને. પૃથ્વી પર ખનિજોની સંખ્યા કેટલી છે? આવો સવાલ જો આપણી સામે આવે તો કહીશું 3000થી વધારે. પૃથ્વીના આંતરિક ક્ષેત્રોમાંથી અશુદ્ધ સ્વરૂપે મળતા ખનિજોને શું કહેવામાં આવે છે? અયસ્ક. ગુજરાતમાંથી કયા પ્રકારનો કોલસો મળે છે? લિગ્નાઇટ કોલસો. ગુજરાતમાં ખનિજ તેલ સૌપ્રથમ ક્યાંથી પ્રાપ્ત થયું હતું? આણંદ જિલ્લાના લુણેજ ખાતેથી. ગુજરાતના કયા ક્ષેત્રો કુદરતી વાયુનો વિપુલ ભંડાર ધરાવતા ક્ષેત્રો ગણવામાં આવે છે? અંકલેશ્વર અને ગાંધાર. ગુજરાતના પાટણ જિલ્લાના કયા ગામમાં 590 મેગાવોટની ક્ષમતાવાળો સોલાર પાર્ક આવેલો છે? ચારણકા ગામમાં. ગુજરાત ડેવલપમેન્ટ એજન્સીએ વડોદરા પાસે કયા સ્થળે 10 ટનની ક્ષમતાવાળું સૌર શીતગાર સ્થાપ્યું છે? છાણી ગામમાં. ગુજરાતમાં માંડવી નજીક કયા ગામમાં સૌર ઉર્જાનો પ્લાન્ટ બનાવવાનું નક્કી થયેલ છે? મોઢાવા ગામમાં.
ગુજરાતમાં દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કયા ગામે વિન્ડ ફાર્મ કાર્યરત છે? લાંબામાં. ગુજરાતમાં કચ્છ જિલ્લાના કયા સ્થળે વિન્ડ ફાર્મ કાર્યરત છે? માંડવીમાં. ધાતુમય ખનિજો અને કયા પ્રકારના ખડકોમાંથી મળે છે? આગ્નેય અને રૂપાંતરિત ખડકમાંથી. કયો દેશ વિશ્વનો કોલસાનો અગ્રણી ઉત્પાદક દેશ છે? યુએસએ. ભારતના પશ્ચિમ બંગાળના રાજ્યમાં કોલસાનું ઉત્પાદક ક્ષેત્ર કયું છે? રાણીગંજ. જરિયા, ધનબાદ અને બોકારો એ કયા ખનિજના ઉત્પાદક ક્ષેત્રો છે? કોલસાના. જરિયા, ધનબાદ અને બોકારો એ કયા રાજ્યમાં આવેલા કોલસાના ઉત્પાદક ક્ષેત્રો છે? તો એ ઝારખંડમાં આવેલા છે. સુરતમાં લિગ્નાઇટ કોલસાનું ઉત્પાદન ક્ષેત્ર કયું છે? તડકેશ્વર. કચ્છમાં લિગ્નાઇટ કોલસાનું ઉત્પાદન ક્ષેત્ર કયું છે? પાંધ્રો ખાતે. ભરૂચમાં લિગ્નાઇટ કોલસાનું ઉત્પાદન ક્ષેત્ર કયું છે? રાજપારડી. થોરડી, તગડી, સામતપર એ કયા જિલ્લામાં આવેલા લિગ્નાઇટ કોલસાના ઉત્પાદક ક્ષેત્રો છે? તો એ ભાવનગર જિલ્લામાં આવેલા છે. ઈરાન, ઈરાક, સાઉદી અરેબિયા અને કતાર એ કયા ખનિજના મુખ્ય ઉત્પાદક દેશો છે? પેટ્રોલિયમ. અસમ રાજ્યમાં પેટ્રોલિયમનું મુખ્ય ઉત્પાદક ક્ષેત્ર કયું છે? દિગ્બોય. કૃષ્ણા અને ગોદાવરી નદીના મુખ ત્રિકોણ પ્રદેશ એ કયા ખનિજનું મુખ્ય ઉત્પાદક ક્ષેત્ર છે? પેટ્રોલિયમ. મુંબઈ નજીક અરબ સાગરમાં આવેલ બોમ્બે હાઈ એ કયા ખનિજનું મુખ્ય ઉત્પાદન ક્ષેત્ર છે? પેટ્રોલિયમ. ભરૂચ જિલ્લાનું કયું ખનિજ તે થયેલ ક્ષેત્ર છે, તેલ ક્ષેત્ર છે, જે સૌથી મોટું તેલ ક્ષેત્ર ગણવામાં આવે છે? અંકલેશ્વર. રશિયા, નોર્વે, યુકે અને નેધરલેન્ડ એ કયા ખનિજના મુખ્ય ઉત્પાદક દેશો છે? કુદરતી વાયુના. ઉર્જાનો મુખ્ય સ્ત્રોત કયો છે? સૂર્ય. એશિયાની મોટી ગણાતી યોજનામાં કયા રાજ્યમાં આવેલી છે? તો એ મધ્યપ્રદેશમાં આવેલી છે. જાહેર સ્થળોએ રાત્રિ પ્રકાશ માટે કઈ ઉર્જાનો ઉપયોગ થાય છે? સૌર ઉર્જાનો. ભારતમાં હિમાચલ પ્રદેશ કયા સ્થળે ભૂતાપીય ઉર્જાનો પ્લાન્ટ આવેલ છે? મણિકરણ. ભારતમાં લદાખના કયા સ્થળે ભૂતાપીય ઉર્જાનો પ્લાન્ટ આવેલ છે? પુગા ઘાટી. ગુજરાતમાં કયા સ્થળે ગરમ પાણીના ઝરા આવેલા છે? તુલસીશ્યામમાં. રસોઈ બનાવવાની વીજળી ઉત્પન્ન કરવા માટે કયું શ્રેષ્ઠ બળતણ છે? બાયોગેસ. ભારતમાં કયું રાજ્ય બાયોગેસના ઉત્પાદનમાં પ્રથમ સ્થાન ધરાવે છે? ઉત્તર પ્રદેશ. ભારતમાં ગુજરાત રાજ્ય બાયોગેસના ઉત્પાદનમાં કેટલામું સ્થાન ધરાવે છે? તો એ દ્વિતીય સ્થાન ધરાવે છે. અમદાવાદમાં દસક્રોઈ તાલુકાના કયા ગામે બાયોગેસ પ્લાન્ટ કાર્યરત છે? રુદાતલમાં.
બનાસકાંઠામાં કયા સ્થળે બાયોગેસ પ્લાન્ટ કાર્યરત છે? દાંતીવાડામાં. લોખંડમાંથી પોલાદ બનાવવા માટે મુખ્યત્વે કઈ ધાતુ વાપરવામાં આવે છે? મેંગેનીઝ. તાંબામાં શું ઉમેરવાથી તે કાંસું બને છે? કલાઈ. તાંબામાં શું ઉમેરવાથી પિત્તળ બને છે? જસત. બોક્સાઇડમાંથી કઈ ધાતુ મેળવવામાં આવે છે? એલ્યુમિનિયમ. હવાઈ જહાજોના બાંધકામમાં કઈ ધાતુનો ઉપયોગ થાય છે? એલ્યુમિનિયમ. ગેલ્વેનાઇઝ પતરા પર ઢોળ ચડાવવા અને વાસણો બનાવવા કયા ખનિજનો ઉપયોગ થાય છે? જસતનો. તાપ વિદ્યુતના ઉત્પાદનમાં બળતણ તરીકે કયા ખનિજનો ઉપયોગ થાય છે? કોલસાનો. કમ્પ્યુટર ઉદ્યોગમાં વપરાતું સિલિકોન શામાંથી લેવામાં આવે છે? ક્વાર્ટ્ઝમાંથી. બિનનવીનીકરણીય સંસાધનો કયા કયા છે? કોલસો અને ખનિજ તેલ. ખનિજ ઉદ્યોગોને શું પૂરું પાડે છે? કાચો માલ. કોને રાષ્ટ્રીય ધોરીનસ કહેવામાં આવે છે? ખનિજોને. કોલસો એ કેવું બળતણ છે? અશ્મિભૂત બળતણ. કોલસામાંથી મેળવેલી વિદ્યુતને શું કહેવામાં આવે છે? તાપ વિદ્યુત. ગુજરાતમાં ક્યાંના કિનારે, દરિયા કિનારે ખારા પાણીને મીઠું બનાવવા માટે સૌર ઉર્જા પ્લાન્ટ સ્થાપવામાં આવ્યો છે? ભુજ ખાતે. પહેલાંના સમયથી જ લોકો શાનો ઉપયોગ અનાજ દળવાની ઘંટીમાં અને કૂવામાંથી પાણી કાઢવા માટે કરી રહ્યા હતા? પવનચક્કી. પવનચક્કીના સમૂહને શું કહેવામાં આવે? Wind farm. કઈ ઉર્જા પ્રદૂષણ મુક્ત, પર્યાવરણને અનુકૂળ અને હંમેશા ઉપલબ્ધ હોય છે? ભૂતાપીય ઉર્જા. વિશ્વમાં સૌથી મોટી ભૂતાપીય ઉર્જાનો પ્લાન્ટ કયા દેશમાં આવેલો છે? યુએસએમાં. ભારતમાં હિમાચલ પ્રદેશ અને લદ્દાખના ક્યાં ખાતે ભૂતાપીય ઉર્જાનો પ્લાન્ટ આવેલ છે? મણિકરણ અને પુગાઘાટી. બાયોગેસ મેળવી લીધા પછી વધેલા કચરાનું કેવું ખાતર બને છે? નીંદણ મુક્ત જૈવિક ખાતર. મિથેન વાયુ કેવો છે? દહનશીલ વાયુ. શાનો મુખ્ય ઉપયોગ લોખંડમાંથી પોલાદ બનાવવા માટે થાય છે? મેંગેનીઝ. તાપ વિદ્યુતના ઉત્પાદનમાં બળતણ તરીકે શાનો ઉપયોગ થાય છે? કોલસાનો ઉપયોગ થાય છે. પેટ્રોલને બદલે શાનો વપરાશ વધારવો જોઈએ? સીએનજીનો. ધાતુઓની મુખ્ય વિશેષતા શી છે? ધાતુઓની મુખ્ય વિશેષતા તે કઠોર પદાર્થ છે. તે ઉષ્મા અને વિદ્યુતની વાહક હોય છે. તેમાં ચમક અને તેજ હોય છે. અધાતુમય ખનિજો કયા કયા છે? ચૂનાનો પથ્થર, અબરખ, જીપ્સમ, ફ્લોરોસ્પાર, કોલસો, પેટ્રોલિયમ વગેરે અધાતુમય ખનિજો છે. અધાતુમય ખનિજો ક્યાંથી મળી આવે છે? અધાતુમય ખનિજો મુખ્યત્વે મેદાન અને ગેડ પર્વતોના કાંપના ખડક સમૂહમાંથી મળી આવે છે.
ઉર્જા સંસાધન કોને કહેવાય? જે સાધનો વડે યંત્રો ચલાવવા અને ચીજવસ્તુઓના ઉત્પાદન માટે ઉર્જા પ્રાપ્ત થાય છે તેને ઉર્જા સંસાધન કહે છે. પરંપરાગત ઉર્જાના મુખ્ય સ્ત્રોત કયા છે? પરંપરાગત ઉર્જાના મુખ્ય બે સ્ત્રોત છે, લાકડું અને અશ્મિભૂત ઈંધણ. કોલસાનો શામાં ઉપયોગ કરવામાં આવે છે? કોલસાનો ઘરેલું બળતણ તરીકે, લોખંડ પોલાદના ઉદ્યોગમાં, વરાળ એન્જિનના સંચાલનમાં, તાપ વિદ્યુતના ઉત્પાદનમાં, કારખાનાઓના સંચાલનમાં તેનો ઉપયોગ થાય છે. દોસ્તો, બ્રેક ટાઈમ એજ્યુકેશન ચેનલ પર જે મટીરિયલ્સ મૂકવામાં આવે છે તે પાઠ્યપુસ્તક અને સંદર્ભ ગ્રંથોના ઉપયોગની સાથે મૂકવામાં આવે છે. સાથે સાથે અગાઉના જે પેપર લેવામાં આવ્યા છે એ પેપરની બ્લુ પ્રિન્ટને ધ્યાનમાં રાખીને અહીંયા મટીરિયલ તૈયાર કરવામાં આવે છે, જેથી કરીને આગામી દિવસોમાં આપ જે પરીક્ષા આપો એમાં વધારે સારા ગુણાંકન તમને પ્રાપ્ત થાય એવો પ્રયાસ કરવામાં આવે છે. ફરીવાર મળીશું આવા જ કોઈ મહત્ત્વપૂર્ણ વિડીયો સાથે. ફરીવાર મળીશું આવી જ કોઈ શૈક્ષણિક વાતો સાથે. ત્યાં સુધી આપ સર્વને જય હિન્દ, જય ભારત.